ભાવનગરના સંસ્કાર મંડળ રોડ પર આવેલી ફૂડીઝ પાર્ક રેસ્ટોરન્ટમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. રેસ્ટોરન્ટના માલિક કુલજીત ઉપાધ્યાયના જણાવ્યા મુજબ, સેન્ડવિચના એક સ્ટોલમાં ધુમાડો અને આગ દેખાઈ હતી અને ત્યારબાદ તે ફેલાઈ હતી. આ ઘટનાની તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા ઉપલબ્ધ ફાયર એક્સટિંગ્વિશર્સનો ઉપયોગ કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો હતો.
Sub fire officer Medu Devangbhai. Sardarnagar નજીક ફૂડ કોર્ટમાં આગ લાગેલ હતી. અંદાજિત એક વાગતા ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ફૂડ કોર્ટમાં આગ લાગેલ છે. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડિપાર્ટમેન્ટે આગ પર કાબૂ મેળવેલ છે. સ્ટોલ અત્યારે બંધ હતો, એટલે અંદાજિત શોર્ટ સર્કિટમાં આગ લાગી હોય તેવું જાણવા મળેલ છે.